ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર વીસ, વાર છે સોમવાર. મધુવન સ્કૂલ દ્વારા આ ઓનલાઈન લેક્ચરનું આયોજન વિદ્યાર્થીઓ માટે કરવામાં આવેલ છે, જેમાં આપણે ધોરણ આઠમાં ચેપ્ટર નવ બૈજિક પદાવલીઓ અને નિત્યસમ વિશે ભણીશું. બૈજિક પદાવલીઓ અને નિત્યસમ એટલે શું? એમાં આપણે પદાવલીઓ એટલે શું? પહેલો ટોપિક આપણો એ છે જે અહીંયા દર્શાવેલું છે કે પદાવલીઓ એટલે શું? કે પદાવલીઓ એટલે કે આપણે આ બેઝિક પદાવલી વિશે આગલાના ધોરણમાં ભણી ગયા. પદાવલી કોને કહેવાય? કે ધારો કે આ ટુ એક્સ પ્લસ થ્રી હોય, આને શું કહેવાય? પદાવલી કહેવાય. પછી વાય પ્લસ ટુ હોય, આને શું કહેવાય? પદાવલી કહેવાય. બરોબર? પછી two x plus three y, આ બધી શું થઈ? પદાવલી થઈ. બરોબર? ઓકે વિદ્યાર્થી મિત્રો, પદાવલી વિશે ખ્યાલ આવી ગયો. હવે એમાં ઉદાહરણ આપણને નીચે જણાવેલા છે કે પદાવલી એટલે શું? તો એમાં એક્સ પ્લસ ત્રણ, ટુ વાય માઇનસ ફાઇવ અને three x square four x y plus seven, આ બધી શું થઈ ગઈ? પદાવલી થઈ ગઈ. પદાવલીમાં ચલ, પદાવલીમાં કઈ કઈ વસ્તુ આપેલી હોય આપણને? ચલ અને અચલ. ચલ એટલે શું થાય? કે એ બી સી ડીના અક્ષર આપેલા હોય એટલે એક્સ, વાય અને ઝેડ, આ ત્રણ ચલ થયા. આ ચલ એક્સ વાય ઝેડ આપેલો એટલે એને શું કહેવામાં આવે છે? ચલ કહેવામાં. અચલ એટલે શું? કે ચલ ન હોય એને અચલ કહેવાય. અચલ એટલે શું? કે એમાં આંકડા હોય, એક, બે, ત્રણ, ચારથી અનંત લઈને કોઈ પણ આંકડો આપણને આપેલો હોય, આને શું કહેવામાં આવે છે? અચલ કહેવામાં આવે છે. એટલે અહીંયા લખ્યું છે આપણને, જુઓ કે પદાવલીમાં રહેલ ચલની કિંમત કોઈ પણ હોઈ શકે, જેને અનુરૂપ પદાવલીની કિંમત શું હોય છે? બદલાતી રહે છે. બરોબર? આપણે ચલ છે, ધારો કે આ એક્સ પ્લસ, ધારો કે આ એક્સ પ્લસ થ્રી છે. હવે એક્સની જગ્યાએ મને બે મૂકવાનું કહે તો બે પ્લસ ત્રણ બરાબર જવાબ કેટલો આવ્યો? પાંચ આવ્યો. એક્સની જગ્યાએ આપણે ધારો કે ત્રણ લઈએ તો ત્રણ પ્લસ ત્રણ બરાબર કેવો આવ્યો? છ આવ્યો. આ આપણને ક્યાં કીધું છે કે આમાં કીધું, જુઓ કે પદાવલીમાં રહેલા ચલની કિંમત કોઈ પણ હોઈ શકે. ચલ એટલે એક્સની કિંમત આપણે બે અને ત્રણ લખીને જોયું, એ કોઈ પણ હોઈ શકે એટલા માટે. ચાલો, આ નીચે આપણને શું કરેલું છે? આ વાય વાળું શું કર્યું છે? વાય બરાબર બે વાળું ઉદાહરણ આપેલું છે કે આ ટુ વાય માઇનસ ફાઇવ જે છે એમાં વાય બરાબર કેટલા લખ્યા? બે. તો જવાબ કેવો આવ્યો? માઇનસ પાંચ આવ્યો. આવી રીતના ચલની કિંમત અલગ અલગ લેતા પદાવલીની કિંમત શું થાય છે? બદલાય છે. હવે સંખ્યા રેખા દ્વારા રજૂઆત આપણે ખાલી સમજવાનું છે કે સંખ્યા રેખા ઉપર કઈ રીતે દર્શાવાય. તો એમાં જો આ એક્સ પ્લસ પાંચ લખ્યા છે, એમાં એક્સનું સ્થાન ક્યાં આવેલું છે? તો કેપિટલ એક્સ લખ્યો છે, એના ઉપર એક્સનું સ્થાન છે. અને પી બિંદુ ઉપર અહીંયા પી છે ત્યાં કોનું સ્થાન છે? પાંચનું સ્થાન છે. એટલે એક્સ પ્લસ ફાઇવને આ રીતે દર્શાવાય. ઓકે, ખ્યાલ આવી ગયો? આપણે બીજું આમાં કોઈ વસ્તુ ધ્યાનમાં લેવાની નથી. ચાલો, હવે આવે છે એક ચલ ધરાવતી પ્રયત્નો કરોમાં છે. જો અહીંયા વાંચો, પ્રયત્ન કરો લખ્યું ને, એમાં એક ચલ ધરાવતી વિવિધ પાદ પદાવલીના પાંચ ઉદાહરણ આપો. તો આપણે પદાવલીના કોઈ પણ ઉદાહરણ આપવાના છે. એમાં કઈ રીતે આપવાનું કે ધારો કે આ ટુ એક્સ, તો એક ચલ થઈ ગયો, આ એક થઈ ગયો. બીજું તો થ્રી એક્સ પ્લસ ફાઇવ, આમાં ચલ એક જ આવ્યો તો આ એક ચલ ધરાવતી થઈ ગયું. પછી ત્રીજું તો ધારો કે આપણે લખીએ છીએ ફાઇવ વાય માઇનસ સિક્સ, આ બધા એક ચલ આવી ગયા. આમાં જો આમાં પહેલામાં એક જ ચલ એક્સ, બીજામાં એક જ ચલ એક્સ, ત્રીજામાં એક જ ચલ કેવો આપેલો છે? વાય આપેલો છે. બે ચલ ધરાવતી પદાવલીના પાંચ ઉદાહરણ કીધા. બે પદ તો એમાં કયું આવે? બે ચલ આવવા જોઈએ. ટુ એક્સ વાય, આ બે ચલ આવી ગયા. બીજું ઉદાહરણ લઉં તો three x plus five y, કેટલા ચલ આવ્યા? બે ચલ આવ્યા. ત્રીજું ઉદાહરણ લઉં માઇનસ સિક્સ વાય એક્સ, કેટલા ચલ આવ્યા? બે ચલ આવ્યા. વચ્ચે સરવાળાની નિશાની, બાદબાકીની નિશાની એની હારે કોઈ લેવા દેવા નથી, પણ ચલ કેટલા આવવા જોઈએ? બે. બરોબર, ખ્યાલ આવી ગયો? ચાલો, બે ચલ, સંખ્યા રેખા ઉપર એક્સ, એક્સ માઇનસ ચાર, ટુ એક્સ પ્લસ વન અને થ્રી એક્સ માઇનસ ટુ દર્શાવો, જે આપણે આગળ દર્શાવેલું છે એ રીતે દર્શાવવાનું છે. ચાલો, હવે આપણો નેક્સ્ટ ટોપિક આવે છે પદ, અવયવ અને સહગુણક. પદ એટલે કે એમાં જો અહીંયા લખ્યું કે કેટલા પદ આવે? એક પદી, દ્વિપદી અને ત્રિપદી. એટલે કોઈ પણ પદ હંમેશા અલગ કઈ રીતે પડે? તો સરવાળા અને બાદબાકીની નિશાનીથી શું પડે? પદો અલગ પડે. આ યાદ રાખવાનું, બરોબર? એના ઉદાહરણો હમણાં હું તમને સમજાવું છું. ધારો કે ફોર એક્સ પ્લસ ફાઇવ છે, બરોબર? તો આમાં પદ બે આવ્યા. જોવા વચ્ચે સરવાળાની નિશાની આવી, એનાથી આ બે પદ અલગ પડ્યા, એક પદ અને બે પદ. આને કેવી બહુપદી કહેવાય? દ્વિપદી કહેવાય, બરોબર? હવે આની જ જગ્યાએ આપણને આવું આપેલું હોય two x plus y plus three, તો આમાં જો સરવાળાની નિશાનીથી કેટલા પદો અલગ પડે છે? તો એક આ, બે અને ત્રણ. તો આને કેવું પદી કહેવાય? ત્રિપદી કહેવાય. જો સરવાળા બાદબાકીની નિશાની ન હોય અને ડાયરેક્ટ આપણને આવી વસ્તુ આપી હોય ટુ એક્સ, તો આ એક પદી થઈ ગઈ. ભલે બે પદ ગુણાકારમાં રહ્યા, બે સંખ્યા ગુણાકારમાં રહી, પણ આને વચાય કેવું? એક પદી. આ યાદ રાખવાનું છે. આમાં એ વસ્તુ દર્શાવી. હવે પદ, અવયવ અને સહગુણક. આ ધારો કે આ ફોર એક્સ વાય છે, તો એમાં અવયવ કયા કયા થઈ ગયા? તો ચાર ગુણ્યા અવયવ જુઓ, ફોર એક્સ વાય ઉદાહરણ સમજાવું. આ પદ થઈ ગયું, બરોબર? કઈ પદી છે આ? એક પદી. અવયવ કયા થયા એમાં? તો ચાર અલ્પવિરામ એક્સ અલ્પવિરામ વાય, આ ત્રણ શું થઈ ગયા છે? અવયવ થઈ ગયા છે. પદ એક, અવયવ ત્રણ. જેટલા પદો ગુણાયેલા હોય એ બધા એના શું થઈ ગયા? અવયવ થઈ ગયા. આ યાદ રાખવાનું. હવે આપણે સહગુણક જોવાનું. સહગુણક હંમેશા શું આવે કે ચલ પદ સાથે જે સંખ્યા ગુણાયેલી હોય એને શું કહેવાય? સહગુણક કહેવાય. નિશાની સાથે લેવાની, આ યાદ રાખજો. અહીંયા માઇનસ ચાર છે, ચલ પદ એક્સ વાય છે, એની સાથે ગુણાયેલું શું છે? માઇનસ ચાર. તો માઇનસ ચાર એ શું થઈ ગયા? સહગુણક થઈ ગયા. આ ભૂલાય નહીં ખાસ. એટલે સહગુણક ચલપદ સાથે જે ગુણાયેલા હોય એને શું કહેવાય? સહગુણક કહેવાય. ચાલો, એક પદી, દ્વિપદી અને ત્રિપદીમાં ખ્યાલ આવી ગયો. હવે આપણે ટોપિક આવે છે સજાતીય પદો અને વિજાતીય પદો. ધારો કે આ મને બે પદ આપ્યા છે, two X Y, three X Y. સજાતીય પદો એટલે શું થઈ ગયા કે બંનેના ચલ કેવા છે? સરખા છે. એક્સ વાય એક્સ વાય, આગળ ભલે અચલ પદ ગમે એટલા હોય એ ચાલે, એની હારે માઇનસ પાંચ આપ્યા હોય ને એકના ત્રણ આપ્યા હોય એની હારે કોઈ લેવા દેવા નથી, પણ ચલ કેવા હોવો જોઈએ બંને પદોના? સરખા. જો ચલ સરખા તો એ સજાતીય પદ થયા, જો ચલ અલગ અલગ થયા તો એને કે એને કેવા પદો કહેવાય? વિજાતીય પદો કહેવાય. આપણે આગળ જોઈએ છે કે સજાતીય પદ અને વિજાતીય પદ. વિજાતીય પદ એટલે શું થાય કે ચલ બંનેના કેવા હોય? અલગ અલગ હોય, બરોબર? એને કેવા પદો કહેવાય? વિજાતીય પદો કહેવાય. ધારો કે ઉદાહરણ હું તમને આપીને સમજાવું કે એકનું ટુ એક્સ છે અને બીજાનું થ્રી એક્સ સ્ક્વેર છે, તો આ બંને કેવા પદો થયા? વિજાતીય થયા. શું કામ? બંનેમાં સર ચલ તો એક જ છે, ચલ ભલે એક રહ્યો, એની હારે કોઈ લેવા દેવા નથી, પણ અહીંયા વર્ગ આવી ગયો એટલે એ કેવા પદો થઈ ગયા? વિજાતીય. એટલે સજાતીયમાં યાદ રાખવાનું, સજાતીયમાં શું યાદ રાખવાનું? ચલ કેવા? સરખા હોવા જોઈએ, બરોબર? અને વિજાતીયમાં ચલ કેવા? અલગ અલગ હોય, બરોબર? અચળ પદ હારે એને કોઈ લેવા દેવા નથી. આ વિજાતીય પદો થઈ ગયા. ખ્યાલ આવી ગયો સજાતીય પદો અને વિજાતીય પદોમાં? ઓકે, ચાલો હવે આપણે સજાતીય પદોના સરવાળા અને બાદબાકી વિશે અભ્યાસ કરીશું. તો સજાતીય પદોના સરવાળા અને બાદબાકી એટલે તમને બે પદ આપ્યો, એમાં સજાતીય પદો મિક્સ હોય અને વિજાતીય પદો શું હોય? મિક્સ આપેલા હોય. તો આ જો ઉદાહરણ જો, આ પહેલું, એમાં તમને ત્રણ વસ્તુ આપેલી, સાત એક્સ વાય, આ પહેલું પદ થઈ ગયું, આ બીજું પદ થઈ ગયું અને આ છેલ્લે કયું આપ્યું છે? ત્રીજું પદ આપેલું છે. ત્રણ પદ થઈ ગયા, તેમાં પહેલું પદ બેઠું લખી દીધું છે.
આ સાત એક્સ વાય વાળું દેખાય, સાત X Y, five S Z અને થ્રી ઝેડ એક્સ, આ પદ બેઠું લખી દીધું. પછી બાજુમાં બીજું પદ છે એમાં ફોર વાય ઝેડ છે, તો પહેલા પદમાં વાય ઝેડ જે અહીંયા હતો ત્યાં વાય ઝેડની નીચે એનું પદ લખી દીધું. પછી નવ ઝેડ એક્સ છે તો નવ ઝેડ એક્સમાં લખીશું માઇનસ ફોર વાય, તો આ ફોર વાયમાં લખી દીધું. ચાલો હવે એની નીચે ત્રીજું પદ ગોઠવું તો ઝેડ એક્સ ઝેડ છે તો એક્સ ઝેડ ચલની નીચે એનું પદ મૂકી દીધું. જુઓ પાંચ એક્સ છે તો નિશાની આર એ મૂકી દીધું, માઇનસ ટુ એક્સ વાયને ક્યાં લખી દીધું? પહેલાં લખી દીધું, બરોબર. પછી શું કર્યો? સરવાળો કરી નાખ્યો. માઇનસ ફોર વાયની ઉપર નીચે કાંઈ નથી. જુઓ અહીંયા અહીંયા ઉપર નીચે કાંઈ છે? અહીંયા કાંઈ નથી ને અહીંયા કાંઈ નથી, એટલે નીચે માઇનસ ફોર વાય બેઠા આવ્યા, પાંચ એક્સ એ રીતના બેઠા આવ્યા. હવે અહીંયા જુઓ, અહીંયા માઇનસ ત્રણ છે, અહીંયા માઇનસ ત્રણ છે, તો કેટલા થયા? માઇનસ છ થયા વત્તા નવ. ચાલો એક પ્લસ એક માઇનસ, તો શું કરવાની? બાદબાકી કરવાની. નવમાંથી છ જાય તો ત્રણ, મોટાની નિશાની એટલે પ્લસની નિશાની. તો જુઓ અહીંયા પ્લસ ત્રણ લખી દીધા, ચલ પદ બેઠા અચલ ચલ પદ બેઠા ઉતારી લીધા. હવે એની બાજુમાં આવ્યો પાંચ ને ચાર નવ વાય ઝેડ, આ નવ વાય ઝેડ આવી ગયા. હવે એની બાજુમાં આવ્યા એક પ્લસ નિશાની એક માઇનસ નિશાની, તો બાદબાકી થાય, સાતમાંથી બે જાય તો પાંચ એક્સ વાય. ચાલો દરેક વિદ્યાર્થી મિત્રોને આ ખ્યાલ આવી ગયો. તો આજે આપણે કેટલી વસ્તુ ભણ્યા છીએ ટોટલ? શરૂઆતમાં જુઓ, પદાવલીઓ એટલે શું, સંખ્યા રેખા દ્વારા રજૂઆત, પદાવલીમાં ચલની કિંમત બદલાય તો અનુરૂપ પદાવલીની પણ કિંમત બદલાય છે. આટલી વસ્તુ ભણ્યા. પછી બીજા પેજ ઉપર આપણે શું ભણ્યા? પદ, અવયવ અને સહગુણક, અને ઉપરના પ્રયત્ન કરોમાં એક ચલ, બે ચલ અને દ્વિચલ કોને કહેવાય. પદ, અવયવ, સહગુણક ભણ્યા. પછી એક પદી, દ્વિપદી, ત્રિપદી ભણ્યા. સજાતીય પદ, વિજાતીય પદ ભણેલા છીએ. પછી બીજા પેજ ઉપર બેઝિક પદાવલીના શું જોયા? સરવાળા બાદબાકી જોયા અને ઉદાહરણ એક જોયું. હવે પછીના આપણે ઉદાહરણ નેક્સ્ટ લેક્ચરની અંદર આવતીકાલે ભણીશું, જે હું તમને બોર્ડ ઉપર ભણાવીશ. અત્યારે થિયરી મેં તમને આ ટેક્સ્ટબુકમાંથી ચલાવેલી હતી. હવે પછીનું આપણે જે ભણશું એ બોર્ડ ઉપર દાખલા ભણશું, જેથી વ્યવસ્થિત ખ્યાલ આવે. એટલે દરેક વિદ્યાર્થી મિત્રોએ જે કંઈ પણ આ સજાતીય વિજાતીય પદ અને જે આ ચલ, સહગુણક, અવયવ બધી વસ્તુ જે ભણ્યા છે એકવાર વ્યવસ્થિત વાંચવાનું છે અને સમજવાનું છે. અને ઉદાહરણ એક તમારે પાકી નોટની અંદર ગણવાનો છે. ઉદાહરણ બેથી આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર આવતીકાલે ભણીશું, જે દરેક વિદ્યાર્થી મિત્રોને ખાસ જણાવવામાં આવે છે. અને દરેક વિદ્યાર્થી મિત્રો આ ગણિતની અંદર અવયવ, સહગુણક, દ્વિપદી, ત્રિપદી, બહુપદીનું ફરી એકવાર રિવિઝન કરે, જે ખાસ દરેક વિદ્યાર્થીઓને સૂચના આપવામાં આવે છે. આવતીકાલે લેક્ચર જણાવ આવશે ચલાવવામાં, ત્યારે દાખલા ચાલશે ત્યારે પૂછવામાં આવશે તમને, એટલે ખાસ ધ્યાન રાખજો. ઓકે, સારું, ચાલો, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.